સંજેલી પંચાયતે માલિકના સર્વે નંબરમાં ગંદકીનો ઢગલો નાખ્યો, અન્ય જગ્યાએ ખસેડવા વિધવા બહેનની માંગ. પંચાયત તંત્ર ગંદકીનો ઢગલો દૂર કરશે તો હું ખેતી કરીશ તેમ કરીને બે વર્ષથી રજૂઆત, પરંતુ વિધવાને સરપંચ તલાટી ધરમ ધક્કા ખવડાવે. ન્યાય માટે વિધવાબેન પંચાયતના દ્વારના ધક્કા ખાઈ ખાઈ ચપ્પલ ઘસી ગયા, પરંતુ તંત્રનું પેટનું પાણી પણ નથી હલતું. અગાઉ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હોવાથી વિધવાના ખેતરમાં ટેમ્પોરરી ગંદકીનો ઢગલો નાખ્યો હતો, તે ગંદકીનો ઢગલો દૂર કરાવવા વિધવાની માંગ. સંજેલી પંચાયતના તલાટી સરપંચ વિધવાબહેનને ન્યાય આપવા નિષ્ફળ નીવડ્યું હોય તેમ જોવાઈ રહ્યું છે. બે વર્ષથી પંચાયતના ધરમધક્કા ખાઈ રહેલી વિધવાબહેનને ન્યાય મળશે કે કેમ? ક્યાં સુધી આ પંચાયત તંત્ર વિધવાબહેનને દોડાવશે? વિધવાબહેનને ન્યાય માટે ઉચ્ચ કક્ષાએ ભટકવું પડશે કે પછી પંચાયત તંત્ર ગંદકીનો ઢગલો દૂર કરશે? બે વર્ષથી ખેતરમાં ગંદકીના ઢગલાને લઈ વિધવા પોતાના ખેતરમાં ખેતી નથી કરી શકતી. વિધવાબેનને ખેતી કરવી છે, પરંતુ આ ગંદકીના ઢગલાને લીધે ખેતી થઈ શકતી નથી. કંટાળેલી વિધવા બહેને પંચાયતને ખુલ્લી ચેલેન્જ આપી, બે દિવસમાં મારા ખેતરમાંથી આ ગંદકીનો ઢગલો દૂર કરવામાં આવશે નહીં તો તલાટી સરપંચ વિરુદ્ધ ફરિયાદ કરીશ, સાથે તાલુકા, જિલ્લા અને મુખ્યમંત્રીમાં સુધી રજૂઆત કરીશું. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
Loti Ushaben Bharatbhai, ગામ સંજેલી ના સરપંચ શ્રી મનાભાઈ વેલજીભાઈએ મારા ખેતરમાં કચરો નાખ્યો છે. એના કચરાના નાખે બે વર્ષ થઈ ગયા અને આ દિવાળી ઉત્તરાયણ પર ત્રણ ત્રીજું વર્ષ ચાલુ થઈ જાય, પણ હજુ કચરો મારા ખેતરમાંથી લેતા નથી અને લેવા હું દોડી દોડીને થાકી ગઈ. સરપંચ, તલાટી ને બધા ભેગા મળીને મારા ખેતરમાં કચરો નાખીને લઈ લેશું એમ કરીને નાખ્યું, હજુ સુધી લેતા નથી. મોટા મોટા ઢગલા છે, મારા નાના નાના છોરા છે, એમને ખેતી લાયક મારે શું ખવડાવવાનું? ખેતીમાં કચરો નાખેલો તો મારે ખેતી કેવી રીતના કરવાની? ને રખડી
કેટલો કચરો નાખેલો છે?
કચરો રાત દિવસ બે દિવસ દિવસ અને બે નાઇટ
ટ્રેક્ટરના ફેરા કરી
ટ્રેક્ટરના ફેરા કરી અને બજારની ગંદકીવાળો કચરો બધો ઉઠાવીને મારા ખેતરમાં નાખ્યો જ છે.
આ બાબતે તમે સંપર્ક કર્યો સાફ સફાઈ કરવા માટે?
સાફ સફાઈ કરવા માટે હું એમને કહી રહી હું કે સાફ સફાઈ કરો, ત્યાં ગંદવાડી લઈ લો એમ, એવી રીતના.
તો શું જવાબ મળ્યો?
એમાં એમ કે કે લઈ લઈએ લઈ લઈએ કરતે કરતે બે વર્ષ થઈ ગયા.
તો હવે શું માંગ છે તમારી?
મારે એમના કને કચરો લેવડાવવાની માંગ છે.
અને ના લે તો તમે શું કરશો?
હું પોલીસ કેસ કરી ફરિયાદી કરીશ.
કોના પર?
સરપંચ ઉપર, સરપંચ તલાટી ઉપર કેસ કરીશ.